નમસ્કાર ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આપણે ઘણા સમય પછી એક નવો વિડીયો લઈને આવી રહ્યા છીએ, જેની અંદર રાજકોટ અને ગોંડલના બજાર ભાવ વિશે માહિતી આપીશું. જો તમે દરરોજ તાજા બજાર ભાવ જાણવા માંગતા હોય તો અમારી ચેનલને નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયોની લિંક તમારા બીજા મિત્રો સુધી ચોક્કસથી પહોંચાડી દો. તો ચાલો આજના બજાર ભાવ વિશેની માહિતી શરૂ કરીએ. તો સૌપ્રથમ ખેડૂત મિત્રો, આપણે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે માહિતી મેળવશું, જેની અંદર કપાસ એક હજાર ત્રણસો પચાસથી એક હજાર પાંચસો સત્યાવીસ સુધી, ઘઉં ચારસો એંસીથી પાંચસો વીસ સુધી, જુવાર છસોથી આઠસો સુધી, ચણા સફેદ એક હજાર ત્રણસોથી બે હજાર બસો પચાસ સુધી, અડદ એક હજાર બસો પચીસથી એક હજાર છસો સુધી, મગ એક હજાર સિત્તેરથી એક હજાર નવસો સાઠ સુધી, વાલ દેશી આઠસોથી એક હજાર બસો છન્નું સુધી, વટાણા આઠસો પચાસથી બે હજાર ચોપન સુધી, મગફળી નવસો ચાલીસથી એક હજાર બસો પચાસ સુધી, તલ એક હજાર છસો ચોપનથી બે હજાર બાર સુધી, સુવા એક હજાર બસો અગિયારથી એક હજાર આઠસો દસ સુધી, સોયાબીન આઠસોથી આઠસો સિત્તોતેર સુધી, લસણ સાતસો પચાસથી એક હજાર ત્રણસો એંસી સુધી, વરિયાળી બે હજારથી બે હજાર ચારસો વીસ સુધી, જીરું ચાર હજાર એકવીસથી પાંચ હજાર સુધી, રાઈ એક હજાર વીસથી એક હજાર ત્રણસો સુધી, મેથી આઠસો સિત્તેરથી એક હજાર બસો એંસી સુધી, રાયડો નવસો સાહીઠથી એક હજાર એંસી સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જોઈએ તો ઘઉં ચારસો બાસઠથી છસો છ સુધી, કપાસ નવસો પંદરથી એક હજાર પાંચસો સોળ સુધી, મગફળી સાતસો એકતાલીસથી એક હજાર બસો એકત્રીસ સુધી, એરંડા નવસો એકાવનથી એક હજાર બસો ને એકવીસ સુધી, તલ એક હજાર બસો એકથી એક બે હજાર એકસો એકસઠ સુધી, જીરું ત્રણ હજાર પાંચસો એકાવનથી પાંચ હજાર એક્યાસી સુધી, વરિયાળી એક હજાર એકથી બે હજાર ચારસો એક સુધી, ધાણા આઠસો એકાવનથી એક હજાર સાતસો ને છોતેર સુધી, મરચાં ત્રણસો એકાવનથી એક હજાર નવસો એકાવન સુધી, ડુંગળી એકતાલીસથી બસો એકતાલીસ સુધી, ચણા એક હજાર એકથી એક હજાર એકસો એક સુધી, વાલ સાતસો એકાવનથી એક હજાર બસો એકાવન સુધી, અડદ છસો એકોતેરથી એક હજાર પાંચસો એકત્રીસ સુધી, ચોળા એક હજાર એકથી બે હજાર એકસો એકત્રીસ સુધી, તુવેર સાતસો એકત્રીસથી એક હજાર ચારસો એકાવન સુધી, સોયાબીન છસો છથી આઠસો છોતેર સુધી, રાયડો એક હજાર એકથી એક હજાર એકોતેર સુધી, વટાણા સાતસો એકાવનથી બે હજાર એકસો એકતાલીસ સુધી, સફેદ વટાણા એક એક હજાર એકસો અગિયારથી બે હજાર એકતાલીસ સુધી. તો ખેડૂત મિત્રો, આ હતા આજના રોજ તાજા બજાર ભાવ. ને જો મિત્રો તમે દરરોજ વોટ્સએપ પર આપણા વિડીયોની લિંક મેળવવા માગતા હોય તો આપણા વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા ગ્રુપની લિંક આવેલી છે, ત્યાંથી આપણા ગ્રુપને અવશ્ય જોઈન કરો, જેથી તમને દરરોજના વિડીયોની લિંક વોટ્સએપ પર પણ મળી રહે. અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરીને પણ રાખો, જેથી આવનારા તમામ નવા વિડીયોની માહિતી તમને ચોક્કસથી મળી રહે. અને આ વીડિયો તમારા બીજા ખેડૂત મિત્ર સુધી પહોંચાડવાનું ના ભૂલશો. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.